બોટાદ જિલ્લા ભાજપ દ્વારા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતેથી બોટાદ જિલ્લા ભાજપ સદસ્યતા અભિયાન 2024નો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આ અભિયાન અંતર્ગત જિલ્લા ભાજપ પ્રમુખ, ઝાઝરકાના મહંત અને ગઢડાના ધારાસભ્ય, ગુરુકુળના મહંત સહિત બોટાદ જિલ્લાના ભાજપના આગેવાનો, કાર્યકરો અને ભાજપના સદસ્ય બન્યા. તે ઉપરાંત અન્ય લોકોને ભાજપના સભ્યો બનાવી સદસ્યતા અભિયાનનો પ્રારંભ કર્યો હતો. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશ અને રાજ્યમાં હાલ સંગઠન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાજપ સદસ્યતા અભિયાન 2024નો પ્રારંભ કરાવ્યો હતો અને જેના ભાગરૂપે બોટાદ ખાતે પણ જિલ્લા ભાજપ દ્વારા આજે સદસ્યતા અભિયાન 2024નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો અને કાર્યકરો ઉપસ્થિત રહીને ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડાયા હતા.
સદસ્યતા અભિયાન 2024 ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ગત 2 તારીખે રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા માન્ય શ્રી નરેન્દ્રભાઈને સદસ્યતા ભારતીય જનતા પાર્ટીના આપી, ગઈકાલે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલજી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ત્યારબાદ આજે જિલ્લા દ્વારા જે લોન્ચિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા મેળવવા માટે આજે જિલ્લા દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ત્યારે સૌ બોટાદ જિલ્લાના તમામ નાગરિકો ભારતીય જનતા પાર્ટીની અંદર.